નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે સંકટ મોચન યોજના 2024 વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનામાં તમને શું લાભ મળશે, તમારે કઈ રીતે અરજી કરવાની રહેશે, ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું રહેલો છે અને એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, સંકટ મોચન સહાય યોજના વગેરે જેવી યોજના અંતર્ગત તમને ઘણા બધા લાભ મળશે. ગુજરાત સરકાર નાગરિકોના કલ્યાણ માટે ઘણી બધી યોજનાઓ અમલમાં બનાવેલી છે. વિવિધ સરકારી વિભાગ દ્વારા અઢળક કલ્યાણકારી sarkari yojana બનાવેલી છે, જેમાં નિયામક સમાજ સુરક્ષા દ્વારા પણ યોજના બનાવેલી છે, જેમ કે દિવ્યાંગ લગ્ન સહાય યોજના, પાલક માતા પિતા યોજના, સંત સુરદાસ યોજના વગેરે જેવી. તો ચાલો મિત્રો, આજે આપણે સંકટ મોચન યોજના વિશેની વિગતવાર આપણે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ આપણે કોષ્ટક જોઈ લઈએ છીએ. યોજનાનું નામ છે સંકટ મોચન યોજના. યોજનાનો હેતુ છે ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબના મુખ્ય કમાઉ વ્યક્તિનું જ્યારે મૃત્યુ પામે ત્યારે એમના ઘરના સભ્યોને આર્થિક મદદ માટે આ યોજના ચલાવવામાં આવે છે. લાભાર્થી છે મિત્રો, ગુજરાત રાજ્યના પાત્રતા ધરાવતા અરજદારો આ યોજનાનો લાભ લઈ શકશે. મળવાપાત્ર સહાય: આ યોજના હેઠળ તમને એકવાર 20,000 રૂપિયાની સહાય તમને આપવામાં આવશે. અને મિત્રો, વેબસાઇટ છે sje.gujarat.gov.in. હવે મિત્રો, આપણે જોઈએ છે સંકટ મોચન યોજનાનો હેતુ. ગુજરાત સરકાર દ્વારા સમાજના આર્થિક રીતે નબળા વર્ગના લોકોને મદદરૂપ થવાના ઉદ્દેશ્ય સાથે વિવિધ યોજના ચલાવવામાં આવે છે, જેમાં સમાજ સુરક્ષા વિભાગ દ્વારા ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબના મુખ્ય કમાઉ વ્યક્તિનું કુદરતી કે અકસ્માત મૃત્યુ થાય ત્યારે અચાનક આવી પડેલી આફત અને મુશ્કેલીવાળી પરિસ્થિતિમાં કુટુંબને આર્થિક સહાય આપી મદદરૂપ થવાના હેતુસર સંકટ મોચન યોજના કે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજના નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમના નામે પણ ઓળખાય છે મિત્રો. હવે મિત્રો, જોઈએ છે સંકટ મોચન યોજનાની પાત્રતા. તો તમે બીપીએલ હેઠળ 0થી લઈ અને 20નો સ્કોર ધરાવતા હોય અને કુટુંબના મુખ્ય કમાઉ વ્યક્તિ પુરુષ કે સ્ત્રીનું કુદરતી કે અકસ્માતમાં મૃત્યુ થાય તેવા કુટુંબને સંકટ મોચન યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે. મૃત્યુ પામનાર સ્ત્રી કે પુરુષની ઉંમર 18 વર્ષથી વધુ અને 60 વર્ષની ઓછી હોવી જોઈએ. સંકટ મોચન યોજનાનો લાભ લેવા માટે લાભાર્થીઓએ અવસાન થયાના 2 વર્ષમાં અરજી કરવાની રહેશે. હવે મિત્રો, જોઈએ છે સંકટ મોચન યોજનામાં સહાયની રકમ. સંકટ મોચન યોજના એટલે કે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના ગુજરાત હેઠળ મુખ્ય કમાવનાર વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે તમને એક વખત રૂપિયા 20,000ની સહાય ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા તમને સહાય ચૂકવવામાં આવે છે.
હવે મિત્રો, જોઈએ આપણે સંકટ મોચન યોજનાની અરજી ક્યાં કરવી. તો ગુજરાત સરકારની યોજના માટે અરજી ક્યાં અને કેવી રીતે કરવી તે નક્કી થયેલ છે. તો સૌપ્રથમ તમારે ગ્રામ પંચાયત ખાતે વીસીઈ પાસે જઈ તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. સંકટ મોચન યોજના હેઠળ લાભ લેવા માટે જે તે ગ્રામ પંચાયતના વીસીઈ પાસેથી તમારે ડિજિટલ પોર્ટલ પર તમને ઓનલાઈન અરજી કરી આપશે, અથવા તો તમે તાલુકા કક્ષાએ મામલતદારની કચેરી ખાતે સમાજ સુરક્ષાની કચેરીના ઓપરેટર પાસે તમે જાશો તો તે પણ તમને ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમને ઓનલાઈન અરજી કરી આપશે. હવે મિત્રો, આપણે જોઈએ છે સંકટ મોચન યોજનાની અરજી મંજૂર કરવાની સત્તા કોની છે. સંકટ મોચન યોજના અંતર્ગત અરજદારની અરજી મળ્યા બાદ જરૂરી ચકાસણી કર્યા બાદ મંજૂર અથવા તો ના મંજૂર કરવાની સત્તા જે તે વિસ્તારના મામલતદાર શ્રી પાસે રહેલી હોય છે. હવે મિત્રો, જોઈએ છે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મુખ્ય કમાવનાર સ્ત્રી અથવા પુરુષનો મરણનો દાખલો, અરજદારનું સ્ત્રી અથવા તો પુરુષનું આધાર કાર્ડ, રહેઠાણ સંબંધિત કોઈપણ એક પુરાવો જેમાં તમે ચૂંટણી કાર્ડ અથવા તો રેશન કાર્ડ વગેરે તમે આપી શકો છો, લાભાર્થીની બેંક એકાઉન્ટની પાસબુક, અરજદારના બીપીએલ લાભાર્થી હોવાનો અંગેનો દાખલો, કુટુંબના મુખ્ય કમાવનાર વ્યક્તિનો જન્મનો દાખલો અથવા તો ઉંમર અંગેનો દાખલો તમારે રજૂ કરવાનો રહેશે. હવે મિત્રો, સંકટ મોચન યોજના બાબતે વિશેષ નોંધ. બીપીએલ સ્કોર માટેનું પ્રમાણપત્ર જે તે લાભાર્થીઓના ગ્રામીણ ક્ષેત્રના લાભાર્થીઓ માટે કેન્દ્ર સરકારના ગ્રામીણ વિકાસ મંત્રાલયની માર્ગદર્શન અનુસાર સરકાર દ્વારા સામાજિક અને આર્થિક સર્વેક્ષણના આધારે તૈયાર કરવામાં આવેલ બીપીએલમાં સમાવેશ થતા હોય તેવા લાભાર્થીઓને અને શહેરી વિસ્તારના લાભાર્થીઓ માટે કેન્દ્ર સરકાર દ્વારા Urban Housing and Poverty Alleviation મંત્રાલય હેઠળ તૈયાર કરવામાં યાદીનો સમાવેશ કરવામાં આવેલો છે. જે તે વિસ્તારના મામલતદાર શ્રી પાસે તમે જઈ આ યોજનાનું અરજી નામંજૂર અથવા તો આદેશ કરવામાં આવે તો તેની સામે તમારે 60 દિવસમાં સંબંધિત પ્રાંત અધિકારીને અપીલ તમે કરી શકશો. સંકટ મોચન યોજના અંતર્ગત કુદરતી કે અકસ્માતમાં મૃત્યુ પામનાર કુટુંબને એકવાર રૂપિયા 20,000ની સહાય મળવાપાત્ર રહેલી છે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત મેં તમને જે પણ વસ્તુ સમજાવી છે તે તમને સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત મિત્રો, કોઈપણ પ્રકારના ડાઉટ કે ક્વેશ્ચન હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge for Information. Thank you. જય હિન્દ, જય ભારત.
આજે જ અમારી channel Update Knowledge for Information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.